છે, જોરદાર વીજળી પણ થાય છે. તો આપણે ઘણી બધી એવી એપ્લિકેશનો મોબાઈલમાં છે, આપણે એક એવી એપ્લિકેશનનો ઉપયોગ પણ કરીએ છીએ. એ આમ મારા દૃષ્ટિએ તો બેસ્ટ છે. ખાસ કરીને એ એક દર્શાવે છે કે આપણી આસપાસ ત્રીસથી ચાલીસ કિલોમીટર ક્યાં વરસાદ પડે છે અને વીજળી પડવાની સંભાવના કઈ જગ્યાએ.
નમસ્કાર.
દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, અત્યારે છેલ્લા બે રાતથી, એટલે કે જો કે આજ તો દિવસનો વરસાદ છે, પરંતુ બે રાતથી જોરદાર વરસાદ પવન સાથે આવે છે અને વીજળીના કડાકા ભડાકા સાથે આવે છે. તો આ વરસાદથી આપણા પાકને તો નુકસાની થાય જ. જે આમ જોવા જઈએ તો પવન ને વરસાદ બે ભેગું હોય એટલે સ્વાભાવિક રીતે આપણે પાક ઢળી જતો હોય છે. અને એમાં જે કપાસના પાક જોવા જાય, મરચીના પાક જોવા જઈએ ને તો અન્ય કોઈ પણ પાક જોવા જઈએ તો એમાં બધા પાકમાં નુકસાની તો છે જ તે. પરંતુ આજે જે આપણે કડાકા ભડાકા સાથે વરસાદ થાય છે એમાં આપણે આપણી સાવચેતી પણ રાખવી ખૂબ જરૂરી છે. જોકે દિવસનો તો અમુક વિસ્તારમાં દિવસનો આવે છે અને આપણા વિસ્તારમાં તો જોકે દિવસનો નહીં, પણ આજ તો સવારથી દિવસનો ધીમો ધીમો ચાલુ છે, કડાકા ભડાકા એના સાથે નથી. પરંતુ આજે છેલ્લો વરસાદ આપણે આમ સિસ્ટમ જોવા જઈએ તો હવામાન ખાતાની અને જે આગાહીકારોની આગાહી છે તો આ આ વર્ષનો છેલ્લી સિસ્ટમ છે. પછી કદાચ વરસાદ થાય પણ માવઠાના રૂપમાં થાય. તો અત્યારે જે આ આ વરસાદ છે તે જોરદાર કડાકા ભડાકા વીજળી સાથે થાય છે. તો આમાં આપણે આપણી પણ થોડીક સેફટીનું ધ્યાન રાખવું જરૂરી છે. તો ચાલો, આમાં આપણે કઈ કઈ સેફટી રાખવી રાખવી આપણે જરૂરી છે. તો સૌથી પહેલી કે જો વરસાદ ચાલુ હોય ને કડાકા ભડાકા પવન સાથે ચાલુ હોય તો આપણે જે વીજળીના તાર આવે એની નીચે ક્યારેય ઊભું ન રહેવું જોઈએ, કારણ કે આમાં જે એના વીજળીના તાર છે એ અત્યારે તૂટવાની સંભાવના વધારે રહેતી હોય છે. એટલે વીજળીના તાર હેઠે ખાસ કરીને આ વરસાદના સમયે ઊભું ન રહેવું જોઈએ. અને આપણે જે ઝાડવા છે એ પણ જો પવન સાથે વરસાદ હોય તો આપણે ક્યાંક મોટરસાયકલ જતા હોય અને એવું હોય તો આપણે ઝાડવા નીચે ઊભા રહી જતા હોઈએ છીએ. તો ઝાડવા નીચે પણ જોરદાર વરસાદ ને પવન ને બધું હોય તો એની નીચે પણ ઊભું ન રહેવું જોઈએ, કારણ કે પવન સાથે ક્યારેક એમાં ડાળી તૂટ તૂટીને આપણી માથે પડવાની સંભાવના રહે છે. તો જા આમ તો જોવા જઈએ તો આપણે કામ સિવાય ઘરની બહાર નીકળવું ન જોઈએ. કદાચ એવું અગત્યનું કામ હોય ને આપણે જવું પડે એમ હોય તો જ આપણે ઘરની બહાર નીકળવું જોઈએ. આપણે નીકળતા પહેલા આપણે રેનકોટ ને એવું તો કદાચ આપણે સાથે લઈ જ લઈએ છીએ, પરંતુ આપણી જે મોટરસાયકલનું અને આપણી સેફટીનું ઘણું ધ્યાન રાખવું જરૂરી છે. તો એ અત્યારે આ જે વરસાદ પડી રહ્યો છે એ જોરદાર કડાકા અને ભડાકા સાથે પડી રહ્યો છે, જોરદાર વીજળી પણ થાય છે. તો આપણે ઘણી બધી એવી એપ્લિકેશનો મોબાઈલમાં છે જ્યાં ક્યાં વરસાદ આવે છે ક્યાં નહીં. આપણે એક એવી એપ્લિકેશનનો ઉપયોગ પણ કરીએ છીએ અને આપણે જે હવામાન ખાતાની આગાહીઓ અને ખાસ કરીને એવું નેવુંથી પંચાણું ટકા સાચું પડે એવા પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી આપણે ઘણા ખેડૂત મિત્રો જોતા રહીશે. તો આવી આગાહીને ધ્યાનમાં રાખીને પણ આપણે વાડીના કામને આપણે ક્યાંક જવાનું ને એવું પ્રોગ્રામ આપણે ગોઠવવો જોઈએ. અને ઘણી બધી એવી એપ્લિકેશનો છે જે આપણે બતાવે છે કે ક્યાં વરસાદ આવવાનો છે ક્યાં નથી. ને એમાંની જે હું એક એપ્લિકેશન એક વાપરું છું એ આમ મારા દૃષ્ટિએ તો બેસ્ટ છે, એ છે દામિની નામની એપ્લિકેશન છે, જે આપણે પ્લે સ્ટોરમાં જઈને દામિની નામની એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને એમાં ખાસ કરીને એ એક દર્શાવે છે કે આપણી આસપાસ ત્રીસથી ચાલીસ કિલોમીટર ક્યાં વરસાદ પડે છે અને વીજળી પડવાની સંભાવના કઈ જગ્યાએ છે. તો બેસ્ટ એપ્લિકેશન છે કે દામિની એ એપ્લિકેશન છે, એને પણ આપણે ડાઉનલોડ ચોમાસા દરમિયાન તો ખાસ કરીને રાખવી જોઈએ, જેથી કરીને આપણે ઘણી બધી એવી ઉપયોગ થઈ શકે એવી છે. મેં પણ એ ડાઉનલોડ કરીને હું જ્યારથી ચોમાસું બેસે અને આપણું જ્યાં વાવેતર ને એવું બધું કરવાનું ચાલુ થઈ જાય છે ત્યારથી હું એને ડાઉનલોડ તો કરી લઉં છું. જોકે આખું વર્ષ હું રાખું છું, પરંતુ આમ આપણે એક આપણા મિત્રોને એક અપીલ કરીએ છીએ કે આ એપ્લિકેશન અવશ્ય ડાઉનલોડ કરી લેજો. એ સરકાર માન્ય છે. આપણા વિસ્તારમાં કઈ કઈ જગ્યાએ આપણા આપણો જે છે ત્યાંથી ચાલીસ કિલોમીટરની અંતરમાં ક્યાંય વરસાદ પડે છે અને કઈ જગ્યાએ વીજળી પડવાની સંભાવના છે એ બધું એમાં દર્શાવે છે. તો એ બેસ્ટ એપ્લિકેશન દામિની છે, તો એને અવશ્ય ડાઉનલોડ કરી લેજો. અને બીજું એમ કે જે આપણે અત્યારે વરસાદ પડે છે એમાં આપણે ખાસ આ વરસાદમાં ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. તો અત્યારે પવન સાથે જે વરસાદ પડે એમાં આપણા પાકને તો જે આપણા નસીબમાં છે એ આપણા ભાગમાં છે એ લખાઈ ગયું છે, આપણે વાવ્યું છે ત્યારથી જ આપણે લખાઈ ગયું છે કે આપણા નસીબમાં આટલું છે. પરંતુ અત્યારે જે આ અત્યારે મારી પાછળ તમે જોઈ શકો તો વરસાદ ચાલુ જ છે અત્યારે, ધીમો ધીમો, બહુ ફાસ્ટ નહીં બહુ ધીમો નહીં, એવો અત્યારે હાલ વરસાદ ચાલુ જ છે. તો ક્યારેક ક્યારેક કડાકા ભડાકા ને વીજળી સાથે પેલા તો જોરદાર પવન આવે છે ને ત્યાર પછી જોરદાર વરસાદ એની પાછળ પાછળ આવે છે. જોકે સારું એ વાત છે કે પેલા પવન આવી જાય છે ને પછી વરસાદ આવે છે, એટલે પાકને બહુ નુકસાની નથી થતી. પરંતુ જો પવન ને વરસાદ ભેગું હોય તો ઘણી એમાં નુકસાની થવાની સંભાવના રહે છે. અને આ વરસાદ આપણે પડી જાય પછી એમાં આપણા પાકને ખાસ ફરીથી આપણે એકડો એકડો ઘૂંટવાનો જ છે, ફરીથી એમાં ખર્ચો ચડાવવાનો જ છે. તો મારી પાછળ તમે જોઈ શકો સારો એવો અત્યારે વરસાદ હાયલો જ આવે છે. એટલે ચાલો અત્યારે આપણો મોબાઈલ પણ પલ્લેમ છે, તો આપણે આમ જઈને જ્યાં વરસાદ ન આવવાનો હોય ત્યાં જઈને તમને થોડીક વાત આપણી બાકી રહી ગઈ છે, તો ત્યાં જઈને તમને વાત કરું.
તો દર્શક મિત્રો, તમે જે પહેલા જોઈએ આપણે ખેતરનો વ્યૂ હતો. આપણી પાછળ જે ખેતર બતાવતું હોય એ આપણું મગફળીનું ખેતર હતું. આપણે જો કે હવે મગફળીનું બધું કામ પૂરું થઈ ગયું છે અને આ અમારો ઘરનો વ્યૂ છે. મારી પાછળ તમે જોઈ શકો એ જામફળી છે, એટલે કે જમરૂક છે. જમફ જામફળીનું ઝાડ સારું એવું કોળાઈ ગયું છે ને આપણી થોડીક વાત એમાં અધૂરી રહી ગઈ હતી. ને આમ જોવા જઈએ તો આપણી જે વાત અધૂરી હતી તે આપણે બસ આ વિડીયોના માધ્યમથી બસ એટલી જ વાત આપણી અધૂરી હતી કે આ જે વરસાદ પડે છે એના માટે પલ પલની અપડેટ અપડેટ તમે અત્યારે મોબાઈલમાં બધી સુવિધા છે. અત્યારે હવામાન ખાતાની આગાહી આગાહીઓ અને એવી એપ્લિકેશનો ને મેં જેમ જે તમને કહી કે દામિની નામની સારી એવી એક એપ્લિકેશન છે જે સરકાર માન્ય છે, એટલે એનો ઉપયોગ અવશ્ય કરજો અને એમાં પળે પળની અપડેટ આવે જ છે. જોકે આપણે સ્ક્રીનશોટ તો નથી બતા બતાવતા, એટલે આપણે આ વખતે પણ નથી બતાવતા. એટલે જે દામિની નામની એપ્લિકેશન છે એ બેસ્ટ છે આપણા ખેડૂત ભાઈઓ માટે. આપણે જે આપણે એમ થાય કે આપણે વિડીયોના માધ્યમથી આપણા ખેડૂત મિત્રોને આ જાણકારી દેવી છે, એના માટે આપણે સ્પેશિયલ આ દામિની નામની એપ્લિકેશન એપ્લિકેશન માટે જ આપણે આ સ્પેશિયલ વીડિયો તમારી સમક્ષ રજૂ કર્યો છે. તો જ્યાં એ એપ્લિકેશન છે એમાં આપણી આસપાસ જે ચાલીસ કિલોમીટરની અંતરમાં ક્યાં ક્યાં કેવો વરસાદ પડે છે એ પણ બતાવે છે અને કઈ જગ્યાએ વીજળી, ખાસ કરીને વીજળી પડવાની કેવી સંભાવના છે એ એમાં બતાવે છે. તો બિનજરૂરી ઘરની બહાર પણ ન નીકળવું અને આવો ચાલુ વરસાદ હોય તો એમાં ખાસ ધ્યાન રાખવું, ઝાડવા નીચે ન રહેવું, આપણા વીજળીના તાર હોય એની નીચે ન રહેવું અને જે આપણા કામ છે બધા અગાઉથી જ એવા કરી લેવા જોઈએ કે જેથી કરીને આપણે આવા વરસાદના સમયે આપણે બહાર ન નીકળવું પડે. અત્યારે આપણે પણ એવું થોડુંક એવું કામ ગોતેલું છે કે વરસાદના સમયે પણ આપણે નવરા ન રહીએ, કારણ કે અત્યારે હાવ આપણે જો નવરા બેસી રહીએ તો આપણા મગજની અંદર કંઈક ને કંઈક નવા વિચારો આવે છે. એટલે કે આપણે ક્યારે એવું ન રહેવું જોઈએ કે આપણે કામ નથી, આપણે થોડુંક ને થોડુંક તો કાંઈક કામ આપણે બીજે ગોતી જ લેવું જોઈએ. કાંઈ નહીં તો કોઈ પણ બીજું ઘરનું કામ એવું કરી લેવું જોઈએ જેથી કરીને આપણો મગજ છે એ એમાં વ્યસ્ત રહે. જો આપણે હાવ નવરા રહીશું તો આપણું મગજ હાવ આમ કંઈ કાંઈ કાંઈ કામ નહીં કરે ને આપણે ચિંતા થયા રાખશે કે આપણા ખેતરમાં અત્યારે વરસાદ આવે છે, ફાલ ખરી જાય ખરી ગયો છે ને આ ગમે એ આપણે નત નવા વિચારો અંદર આવશે. તો અત્યારે કંઈકનું કંઈક જો એવું કામ ગોતી લઈએ. અત્યારે અમારે અડદ બીટવાનું કામ ચાલુ છે, એ હું તમને કાલે વિડીયોના માધ્યમથી તમને બતાવીશ. એટલે કંઈકનું કંઈક આપણે કામ જરૂર ગોતી લેવું જોઈએ. અને જે અત્યારે આ ટૂંકા સમયની આગાહી કે આગાહી છે, કઈ લાંબા સમયની નથી, માત્ર ત્રીસ તારીખ લગનની છે. પછી તો પરેશભાઈ ગોસ્વામીએ પણ કહી દીધું છે આ સિસ્ટમનો આ જે આ વર્ષનો છેલ્લો વરસાદ છે, પછી વરસાદ થાય પણ માવઠાના રૂપમાં થાય. એટલે જે આપણા જે પ્લાનિંગ બધા આપણે મગફળી કાઢવાની બધા પ્લાનિંગ છે તે અગાઉથી જ નક્કી કરીને આપણે આગાહીના જોઈને પછી આપણે એમાં નક્કી કરવા જોઈએ, કારણ કે જે અત્યારે આગાહીકારો આગાહી કરે છે એની નેવું થી પંચાણું ટકા આગાહી સાચી જ પડે છે. તો એ મુજબ આપણે કામ નક્કી કરવા જોઈએ. જો કે પછી તો જે કરવું ન કરવું એ આ આપણે આગાહી જોઈ લેવાય, પછી કરવું શું ન કરવું એ આપણા મનની વાત છે. એટલે અત્યારે પણ વરસાદ ચાલુ જ છે, અત્યારે ધીમો ધીમો એક હરોડું તો ત્યારે સારું એવું આવીને વયું ગયું હતું, પણ અત્યારે પણ ધીમો ધીમો વરસાદ ચાલુ છે. તો આપણો આ વિડીયોના માધ્યમથી કહેવાનો મતલબ તો એ જ હતો કે સારી એવી એપ્લિકેશનના ઉપયોગ કરો અને આગાહીકારોની આગાહી મુજબ એવા કામ ગોઠવો. અને આ જે આ જોરદાર વરસાદો પડે છે, પડે છે તો ઘડીક વાર, પરંતુ જોરદાર પવન ને વીજળી ને કડાકા ને ભડાકા ને એવા સાથે પડે છે, એમાં ખાસ આપણા શરીરનું પણ ધ્યાન રાખો. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.